Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજરોજ ધ્રાંગધ્રા તાલુકાના મયુરનગર વિસ્તારમાં ધારા ડેરી પાસે આવેલી પાણીની ખાડીમાં પાણીનું સ્તર ખતરે તેટલું ઘટી જવાથી આશરે બસો પચાસ જેટલી મચ્છીઓ જીવલેણ સ્થિતિમાં જોવા મળી હતી. સ્થાનિક નાગરિકોના તાત્કાલિક સંદેશા બાદ ધ્રાંગધ્રા રેક્યુ રેસ્ક્યુ ટીમના લીડર જયેશકુમાર ઝાલા, ઓમ ઝાલા તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. પરિસ્થિતિ ગંભીર હોવાથી અને મચ્છરોના મૃત્યુનો ભય વધતા રેસ્ક્યુ ટીમના જયેશકુમાર ઝાલાએ તરત જ ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલાને સંપર્ક કરી રેસ્ક્યુ કામગીરી માટે જરૂરી ટ્રેક્ટરની માગણી કરી હતી. પ્રમુખે ઝડપી પ્રતિભાવ સાથે સ્થળ પર તરત જ ટ્રેક્ટર મોકલી આપતા રેસ્ક્યુ કાર્ય વધુ પ્રભાવશાળી બન્યું હતું અને આગળ વધ્યું હતું. રેસ્ક્યુ ટીમના સભ્યો દ્વારા સતત સાડા ત્રણ કલાક સુધી ચાલેલા અભૂતપૂર્વ પ્રયત્નો બાદ કુલ બસો દસ માછલીઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ માછલીઓને સુરક્ષિત રીતે નદીમાં મુક્ત કરવામાં આવી. આ સમગ્ર કામગીરી ધ્રાંગધ્રા શહેરના પર્યાવરણ પ્રેમ અને માનવતાભર્યા અભિગમનો આ અનોખો દાખલો પુરવાર થઈ શકે છે. સ્થાનિક લોકોએ રેસ્ક્યુ ટીમના સભ્યો તથા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલાના ઝડપી સહકારને હૃદયપૂર્વક બિરદાવ્યો. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.